નમસ્કાર મિત્રો, હું આજે તમને જણાવીશ કે MGVCLની અંદર તમારો મોબાઈલ નંબર અને ઈમેલ કઈ રીતે રજીસ્ટર કરવો અથવા તો જો પહેલાંથી રજીસ્ટર હોય તો ચેન્જ કઈ રીતે કરવો. તો ચાલો જાણીએ. સૌપ્રથમ ગૂગલની અંદર આવીને લખો MGVCL, એટલે પ્રથમ લિંક આવી જશે mgvcl.com, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે કંઈક MGVCLની ઓફિશિયલ વેબસાઇટ ખુલી જશે, જેની અંદર ડાયલોગ બોક્સ ખોલે તો ઉપર ક્લોઝ ઉપર ક્લિક કરો. ફરી પાછો ડાયલોગ ખુલશે, એની ઉપર ક્લોઝ બટન ઉપર ક્લિક કરો. હવે મોબાઈલ નંબર અને ઈમેલ અપડેટ કરવા માટે નીચે સ્ક્રોલ કરો, એટલે અહીંયા લિંક આપેલ હશે update your mobile number and email address, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે મોબાઈલ નંબર અપડેટ પેજ ખુલી જશે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર પર આપી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટ આ પેજ ઉપર આવી શકશો. હવે અહીં પ્રથમ ટેક્સ્ટ બોક્સની અંદર તમારો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે અને બીજા ટેક્સ્ટ બોક્સની અંદર તમારે તમારો ફીડર કોડ, એટલે કે જે પર બિલમાં તમારો ફીડર આવતો હોય એ દાખલ કરવાનો રહેશે. હવે ફીડર કોડ બિલમાં કઈ જગ્યાએ હોય તે જાણવા માટે અહીં બાજુમાં ડેમો બિલ આપેલ છે, જેની અંદર દર્શાવેલ છે કે ફીડર કોડ કઈ જગ્યાએ આપેલ હશે. જો અહીં લખેલ ફીડર કોડ, એની સામે લખેલ 33, એટલે 33 તમારો ફીડર કોડ છે. આ તમારા ઘરે બિલ આવતું હોય એની કોપી છે. જો તમે ઓનલાઈન બિલ ડાઉનલોડ કરો છો તો કંઈક આ રીતના બિલ હશે, તો એની અંદર તમારો ફીડર કોડ આ રીતના લખેલ હશે, ફીડર કોડ, અને ફીડર કોડ આ રીતના લખેલ હશે. એની અંદર તમારે પ્રથમ બે આંકડાને તમારો ફીડર કોડ સમજવાનો. અહીંયા તમારો ફીડર કોડ હશે 17. આ રીતના પાછળનું બધું નહીં લેવાનું, આપણે પ્રથમ બે અંક લેવાના, એ ફીડર કોડ હશે. તો ચાલો હવે ગ્રાહક નંબર અને ફીડર કોડ દાખલ કરી લઈએ આપણે. ગ્રાહક નંબર, હવે ફીડર કોડ દાખલ કરી લઈએ આપણો, અને પછી ગેટ ડિટેલ્સ બટન ઉપર ક્લિક કરો. એટલે આ રીતે લોડિંગ થયા બાદ તમારી ડિટેલ આવી જશે, જેમાં કન્ઝ્યુમરનું નેમ, તમારો જે પણ મોબાઈલ નંબર રજીસ્ટર હશે તે મોબાઈલ નંબર અને જે પણ ઈમેલ રજીસ્ટર હશે તે ઈમેલ અહીં બતાવશે. હવે તમારે જે પણ મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ દાખલ કરવાનો હોય તે ટેક્સ્ટ બોક્સમાં દાખલ કરી લઈએ આપણે. હવે અહીંયા ઈમેલ એડ્રેસ દાખલ કરી લઈએ આપણે. મોબાઈલ નંબર અને ઈમેલ દાખલ કરી લીધા બાદ અપડેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરો. તો હવે આ રીતના મેસેજ આવી જશે, congratulations, your detail has been modified. અને આ રીતે તમારો મોબાઈલ નંબર અને ઈમેલ MGVCLની અંદર સેવ થઈ જશે. હવે જો આ જ માહિતી તમારે સ્ટેપ બાય સ્ટેપ આર્ટિકલ દ્વારા જાણવી હોય તો અમારી વેબસાઇટ gebguru.in.
gebguru.in ઉપર જાઓ. અહીં તમને જીઈબીને લગતી તમામ નવી નવી માહિતી મળતી રહેશે, જેમ કે pgvcl, dgvcl, mgvcl, ugvcl ને લગતી તમામ નવી નવી માહિતી મળતી રહેશે. હવે MGVCL mobile number update માટે અહીં લખો તમે MGVCL mobile number update, search button ઉપર ક્લિક કરો એટલે આ રીતના પહેલો આર્ટિકલ આવી જશે, MGVCL બિલમાં તમારો મોબાઈલ નંબર એડ કરો, એના ઉપર ક્લિક કરો. હવે આ રીતના કંઈક આર્ટિકલ ખુલી જશે, જેની અંદર Step બાય Step માહિતી જે પણ આપણે વિડીયોની અંદર જોઈ તે માહિતી અહીંયા ફોટા સહિત આપેલી છે કે તમારે કઈ રીતે તમારો MGVCLની અંદર મોબાઈલ નંબર અને ઈમેલ રજીસ્ટર કરવું. અને અહીં લિંક પણ આપેલી છે એ પેજની, જે આપણે મોબાઈલ નંબર update પેજ આપણે જોયું તેની લિંક પણ આપેલ છે. તો હું આ આર્ટિકલની લિંક અને આ MGVCL mobile number update પેજની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ જઈ શકશો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ નવા નવા વિડીયો જીઈબીને લગતા જાણવા માટે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઇબ કરો અને અમારી વેબસાઇટ gebguru.in અને gebguru.comનો વિઝિટ કરો. Thank you.